રામ રામ દોસ્તો. ગનીબેન ગદ્દાર આવું છે ને એક પોસ્ટર દોસ્તો ફરી રહ્યું છે, તમે જોયું જ હશે. આવું પોસ્ટર એમાં લખ્યું છે કે ગનીબેન ગદ્દાર ને જાત જાતનું બધું લખ્યું છે. હરખું તમને વંચાતું નહીં હોય, હું તમને વાંચીને સંભળાવું. બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના સાંસદ ગનીબેન ઠાકોરે વકફ બોર્ડ સંશોધન બિલ વિરુદ્ધ વોટ કરીને તેમની પાર્ટીને સાથ આપવા હિન્દુ વિરોધી માનસિકતા બતાવી દીધી. શું હિન્દુઓએ હિન્દુ વિરોધી બનવા જ આમને જીતાડ્યા હતા? ધર્મ, દેશ અને પૂર્વજોના ગદ્દાર હિન્દુ વિરોધી ગનીબેન ઠાકોર, સાંસદ બનાસકાંઠા, વકફ બોર્ડ સમર્થિત પાર્ટીના સાંસદ શ્રી. સવાલ હિન્દુઓ પૂછે છે કે કેમ બિલનો વિરોધ કર્યો? આવા હિન્દુ વિરોધી કામોમાં સમર્થન કરતા સાંસદોની રાજનીતિ હિન્દુઓએ સમજવી જોઈએ. આવું બધું લખેલું છે દોસ્તો. તો ગનીબેન ઠાકોરે વકફ બોર્ડ સંશોધન બિલની વિરુદ્ધ શું કામ એમણે કર્યો હશે વોટ? તો એમણે દોસ્તો નથી કર્યો વોટ, એમની પાર્ટીએ વોટ કર્યો છે. બિલકુલ ગુજરાતમાંથી કોંગ્રેસની ફક્ત ને ફક્ત એક જ સાંસદ છે અને એ છે માનનીય ગનીબેન ઠાકોર. અને એ ઠાકોર સમાજમાંથી આવે છે અને ઘણા સારા કાર્યો કરતા હશે એટલે જ ચૂંટીને એમને મોકલ્યા હશે સાંસદમાં. દોસ્તો, સૌથી મોટો સવાલ તો એ છે કે 2014 પછી છેક 2025માં વકફ બિલ જેવું ભયંકર હિન્દુઓની જમીનો બતાવવાનું કાવતરું ઘડનારું આવું બિલ એ હવે છેક દેખાણું. આ બિલની વિરોધમાં મુહિમ ચલાવેલી એ માનનીય પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ ભાઈએ. આ બિલનો બધો જ ક્રેડિટ ફક્ત ને ફક્ત પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠને જ જાય છે, કારણ કે એમણે આ આવું ભયંકર બિલ છે ને એની જાગૃતતા આખા દેશમાં એમણે જ આખી જગાવી હતી. ત્યારે તો ખબર પડી, ત્યારે આ ઊંઘમાંથી ઉઠ્યું ભાજપ. અને ગયા વખતે કેટલી એમની પાસે બહુમતી હતી, છતાં પણ આવા બિલ ઉપર કોઈ કામ નહોતું કર્યું. અને હવે છેલ્લે 240માં આવી ગયા ને એટલે એમને ખબર પડી કે ભાઈ આપણે હિન્દુઓને મૂર્ખા બનાવશું વધારે નહીં ચાલે આપણું. એને હવે ખબર પડી ત્યારે માંડ હવે એ રહ્યું બિલ લઈને આવ્યું. તો સૌથી વધારે મોટા તો સવાલ ભાજપ ઉપર થાય છે કે આટલી બધી લેટ હું કામ જાગી તું ભાઈ? અત્યાર સુધી તને દેખાતું નહોતું? એ પુષ્પેન્દ્ર કુલશ્રેષ્ઠ જેવા વ્યક્તિએ જ્યારે આ બધી મુહિમ જગાવી ત્યારે તને ખબર પડી. તો આ ગનીબેન ઠાકોરને ગદ્દાર ગદ્દાર કહીને કાંઈ વળવાનું નથી ભાઈ દોસ્તો, સમજો રિયાલિટી. આ પણ આપણા હિન્દુ જ છે. અને આમાં વોટ કરવાનો મતલબ શું હોય કે આ જાતે કંઈ વોટ આપે એવું ના હોય, એની પાર્ટી લાઈન હોય. પાર્ટીએ વોટ આપ્યો એટલે આ બધા સાંસદોનો વોટ એમાં ગણાઈ જાય. એવી જ રીતે ભાજપના પણ સાંસદો, એમાં એક મુસ્લિમ છે કંઈક મણિપુરના કે એનો એ વ્યક્તિએ પહેલાં તો કીધું કે બહુ સારું કર્યું, આ વકફ સંશોધન બિલ લાવ્યા, આમ તેમ ફલાણું ઢીમકાણું. પછી છે ને મુસ્લિમોએ એના ઘરનો ઘેરાવ કર્યો ને તો ભાઈને શાન ઠેકાણે આવી અને પછી હવે કહે છે કે બિલ વાપિસ લો, વાપિસ લો. <laughs> તો આવું થાય દોસ્તો, કારણ કે એ તો પાર્ટી લાઇનનો વોટ હોય, પાર્ટીનો વોટ એ એનો વોટ, એવી રીતે ગણી જાય. એટલે આના જેટલા સાંસદો હશે, જે પણ પાર્ટીએ કીધું હોય કે હા અમે આના સમર્થનમાં છીએ અને જેણે કીધું હોય અમે વિરોધમાં છીએ, એ પ્રમાણે વોટ થઈ જાય. અને બહુમતી તો અત્યારે ભાજપની છે, એટલે બિલ તો પાસ થઈ ગયું આટલું. અને પાછું સૌથી મોટી હરામખોરી કોંગ્રેસની એ કહેવાય કે હવે પાછું આ સંશોધન બિલને સુપ્રીમ કોર્ટમાં લઈને ગયું કે એનો અમે ત્યાંથી કઢાવડાવીશું. તો આ હરામખોરી એની પાર્ટીની છે, એની પાર્ટીને હિન્દુઓના વોટ જોતા જ નથી, તો આપણે હિન્દુઓ મૂર્ખા કહેવાય કે એને વોટ આપીએ. અને કોંગ્રેસના તો ઘોર ખોદિયા છે, બીજા કોઈ દુશ્મનોની એને જરૂર જ નથી, એના જ કોંગ્રેસના જ નેતાઓ કોંગ્રેસની ઘોર ખોદી રહ્યા છે દોસ્તો. અને એનું સૌથી મોટું ઉદાહરણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના કિસ્સામાં તમે જોજો, સૌથી વધારે વિરોધ કરવાવાળા ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવો જબરજસ્ત માણસ, જેણે આખા એના પંથકમાં જોરદાર કામ કર્યા છે, એનો ક્ષત્રિય સમાજમાંથી આવે છે, તો એક આખો ક્ષત્રિય સમાજ ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં છે. છતાં પણ અમુક ઘોરખોદિયા કોંગ્રેસના એ લોકોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો વિરોધ કર્યો. તો આ ઉપરથી સમજી જાઓ દોસ્તો કે આ કોઈનું જે સારું કરવાવાળા લોકોના વિરોધી છે કોંગ્રેસ, એટલે એને વોટ ના આપવો જોઈએ. કોઈ સારું કામ કરવા માગતો હોય ને એવાને પણ આ ટાટિયા ખેંચીને હેઠા પાડે છે. તો આવા લોકોથી તો gujarat સચેત છે, એટલે આવી એક સીટ મળી છે ખાલી કોંગ્રેસને. અને ત્યાં gujarat કોંગ્રેસનું અધિવેશન ચાલે છે અને બાજારું મીડિયા જે નાગિન ડાન્સ કરી રહી છે એ જોવા જેવો છે અત્યારે છે ને. મને તો એમ હતું કે આમાં હવે પપ્પુને કોંગ્રેસનો આમ બનાવી નાખ, આમ સાઈડમાં કરી નાખશે અને કંઈક નવો યુવા ચહેરો ગુજરાતમાંથી આવતો હોય એને કોંગ્રેસનો અધ્યક્ષ બનાવી નાખશે, આવી બધી જાહેરાતો થશે, શક્તિસિંહ ગોહિલને કોંગ્રેસના અધ્યક્ષ બનાવી નાખશે, આવું બધું લાગતું હતું. પણ એવું કાંઈ થયું નથી દોસ્તો, કારણ કે કોંગ્રેસ અધોગતિની દિશા પકડી છે એણે, એટલે હજુ વધારે અધોગતિમાં જશે. અને પેલો બલવામાં ફણગા મારવામાં તો શું વાંધો છે, હવે તો કોંગ્રેસ પાછી જ ઉઠશે, પાછી ઉઠશે, ક્યારે ઉઠશે કોને ખબર નથી, બસ પાછી ઉઠશે, ઉઠશે નહીં, હવે હુઈ ગઈ છે, પૂરું થઈ ગયું. હવે જેમ મરણ પથારીએ પડી હોય એ કાંઈ પાછો થોડો ઉઠવાનો, હવે એની પૂરી થઈ ગઈ, એની આવરદા પૂરી થઈ ગઈ, હવે પ્રાણ એનો હંકેલાઈ જવાનો છે ભાઈ, હવે હું પાછી ઉઠશે. અને પાછો એક જણો હતો એ કહે સરદાર પટેલની લીટી નાની કરી. અરે ભાઈ કોંગ્રેસી આવો, તમે તો સરદાર પટેલને હાવ ભૂસી નાખ્યા હતા. આ તો જેટલી થોડી ઘણી લીટી છે થઈ ને તમને અત્યારે દેખાય છે ને, એ પણ ભાજપની કરેલી છે. અને ભાજપે તો મોટામાં મોટી લીટી ખેંચી નાખી છે, આખું વર્લ્ડનું સૌથી ઊંચામાં ઊંચું સ્ટેચ્યુ બનાવીને બતાવી દીધું. હવે એનાથી મોટી લીટી કોણ કરી શકવાનું હતું? તો એ પાછો કોંગ્રેસી આવો શું કે સરદાર પટેલની લીટી નાની કલી. અરે ભાઈ, તમને તો સરદાર પટેલનું નામ લેવાનો હક નથી. આ તો હવે તમને સહન કરીએ છીએ, બાકી તો આખો પટેલ સમાજ નથી ઓળખતો, તમારાથી હું કામ ત્રાસી ગયો તો.
આખી દુનિયાના બધા તમને હવે હિન્દુઓ આખા હવે ત્રાસી ગયા. તમને પહેલાં પટેલ સમાજ જાગ્યો, હવે બધા આખા હિન્દુ સમાજ જાગી ગયો અને તમારાથી ત્રાહિમામ થઈ ગયો હતો. ત્યારે તો ભાજપ જેવી પાર્ટીને, અને જો કેટલું જોરદાર કામ કરે છે, અત્યારે દુનિયામાં ડંકો વગાડી રહી છે. આખું શેર માર્કેટ અમેરિકાનું ને આમ બ્લેક મંડે ને ફલાણું ઢીમકાણું કેટલું થઈ ગયું. અને ભારતનું માર્કેટ જુઓ, જરાય અસર નથી થઈ. પહેલાં બ્લેક માર્કેટ મંડેની હારોહાર થયું, 2% માઇનસ થઈ ગયું, તો 2% બીજા દિવસે પ્લસે થઈ ગયું, પાછું માઇનસ, આવું બધું ચાલ્યા કરે. કારણ કે ગ્લોબલ આખું ભયંકર વાવાઝોડું આવ્યું તો થોડીક તો તકલીફ થાય. પણ આપણું અત્યારે લીડર એવા જોરદાર છે નરેન્દ્ર મોદી જેવા, એટલે એ બેઠું થઈ શકવાનું છે શેર માર્કેટે આખું. બાકી અત્યારે પપ્પુ જેવા હોત ને તો ભાઈ સાહેબ ભયંકર મહામંદીના દોરમાં આપણે સૌથી પહેલાં જ આવી ગયા હોત. પણ ભગવાનની દયાથી સારા લીડરો મળ્યા છે અને આ લોકો જાગતા નથી. આવું વકફ જેવું ભયંકર બિલ હતું, પહેલાં જ લઈ દેવાનું હતું, પણ હવે ઉઠ્યા, હવે જાગ્યા, 240એ પહોંચાડ્યા ત્યારે, એટલે હવે થોડા ઘણા કામ કરશે. જોઈએ હવે મથુરાનું તો ફટાફટ પૂરું કરી આપે ને તો સૌથી સારું છે, તો એનું મંદિરનું એ કામ ચાલુ થઈ જાય. પણ એટલી હિંમત બતાવે તો ને. કાશી અને મથુરાના બંનેના ફટાફટ સંસદ અત્યારે છે, તમારી હાથે આખો પબ્લિકનો સપોર્ટ છે, તો કોની રાહ જુઓ છો? પણ આવા બધા છે ને કજિયા કરાવી કરાવીને કરાવશે, એના કરતાં ડાયરેક્ટ કરી નાખો, કોઈને કાંઈ વિરોધ નથી. તમે મથુરાનો બધો ફેસલો સંસદમાં લાવી દો, બધો કાશીનો લાવી દો, ખાલી ખોટું કોર્ટમાં તો વર્ષો લાગશે. એના કરતાં ફટાફટ કામ કરવા હોય ને તો ઘણા બધા છે. જેટલી તીવ્રતાથી મુકેશભાઈના અને ગૌતમભાઈના કામ કરો છો ને એનાથી ડબલ સ્પીડે થોડુંક કામ કરવા માંડો તો થોડુંક છે ને હિન્દુઓને લાગે કે ના ભાઈ અમે કંઈક સારી જગ્યાએ વોટ આપેલો છે. ચાલો દોસ્તો, આ છે ગનીબેનના ગદ્દાર વિશેનો આપણો વિડીયો. એ કોઈ ગદ્દાર નથી, આવા બધા બેનર ના મારશો. આપણે એને જોઈ લઈશું, આપણો જ્યારે વોટિંગનો સમય આવશે ત્યારે આપણે જોઈ લઈશું. એમણે અત્યારે વોટ આપ્યો છે, એમણે એમની ફરજ બજાવી, આપણો ટાઈમ આવશે ત્યારે આપણે ફરજ બજાવી નાખશું. આટલો સિમ્પલ છે, એમાં કાંઈ વિવાદ કરવા જેવું નથી, ગદ્દારને એવું કહેવાની જરૂર નથી. કાલે ઉઠીને ગનીબેન આવી ગયા ભાજપમાં તો તમે લોકો શું કહેશો? તમે લોકો પછી શું કહેશો? એમને ગદ્દાર ગદ્દાર અત્યારે કીધા છે, પછી શું કહેશો? એટલે છે ને જોઈ વિચારીને બેનરો બનાવો, ખાલી ખોટા પછી ભેરવાઈ જશો ગદ્દાર ગદ્દાર કહેતા અને પછી કે ગદ્દાર જો આવી ગયા ભાજપમાં. ગનીબેન આવી જાય, એમાં શું છે? હિન્દુવાદી પાર્ટી છે, એમને ખબર પડી કે આ તો હવે આપણા વોટનો દુરુપયોગ કરે છે કોંગ્રેસ, એમને ખબર પડશે એટલે ભાજપમાં આવી જશે. તો આપણે અત્યારથી હું કામ ગદ્દાર કહેવા છે, એમને આત્મનિરીક્ષણ કરવાનો મોકો આપીએ. એવા જેટલા પણ લોકોને શુદ્ધિકરણ કરવું હોય તો આવી જાય ભાજપમાં, નમ્ર વિનંતી છે, આવી જાય બધા ભાજપમાં. પણ હાથો ના બને, હારા માણસનો વિરોધ ના કરો, આ મેઇન છે, સૌથી મેઇન. બહુ ભયંકર પાપ કર્યું છે બાજારૂ મીડિયાએ, અને એ બાજારૂ મીડિયાના આશિકો એ કોંગ્રેસમાં બહુ ભયંકર ભરેલા છે. એ બાજારૂ મીડિયાના પાપની આરે આરે આ લોકોએ પણ પાપ કર્યું છે, એમાં ભાગીદાર બની ગયા છે. બાજારૂ મીડિયાએ જે બીઝેડને બદનામ કર્યો એ જ પાપના ભાગીદાર કોંગ્રેસમાં ઓછા છે.
તો આ બધું જ પણ જુઓ, લોકોને કહેવાનું છે, અરવલ્લી, મોડાસા, ઉત્તર ગુજરાતના લોકોને ખબર જ છે, એ બધા ક્ષત્રિયો જાણી ગયા છે અને એ લોકોની શું સજા કરવી છે એ આવનારા વોટિંગ ટાઈમમાં ખબર પાડી દેશે. અને ખાસ તો બાજારું મીડિયાએ જે પાપ કર્યું છે ને એની તો આખે આખી જનરેશનો તબાહ થવાની છે. એટલે દોસ્તો, જોઈ વિચારીને કામ કરો કે કોઈ આપણાથી કોઈ સારો માણસને આપણે કલંકિત ના કરી નાખીએ, એની ઉપર ખોટો આરોપો ના નાખી દઈએ, એ બધું જોવું જોઈએ. ચાલો દોસ્તો, ફરી કોઈ બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.